Jasdan marketing યાર્ડમાં ખેડૂતોની વિશ્વાસુ પેઢી શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી અને સાથે સાથે મગફળી, જીરું અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેશો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 26 ડિસેમ્બરને ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો 1050થી લઈને 1100 ગુણી આસપાસની જીરાની આવક આજે જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ સામેથી હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
વાઘધરા તમારે ઘોડે આમ આમ થઈ જાય. સુપર આવે, એક્સ્ટ્રા ક્વોલિટી. એક ધારું આવે. અરે કુપાલ 42, 44, 42.
4442 રૂપિયા સુપરમાં.
હાલે 43 80 છે. હાલે ભરતભાઈ, ખેડૂત હળદાનું.
4380 રૂપિયા મીડિયમ સુપરમાલ.
ભલામણા તો જ કઈ હું
43 હોય. પેલા 42 બોલો. મહેમાનને લઈ લે. ઉભર ઉભર આપો, એ ઘડીક હાલે મંડિયા ગોપાલ.
4370 રૂપિયા મીડિયમ સુપરમાલ.
શું તમે જીરું, ધાણા, ચણા કે શાકભાજીનું વાવેતર કરેલું છે? શું તમારે આ રવિ પાકોમાં વધારે અને ગુણવત્તાયુક્ત ઉત્પાદન મેળવવું છે? તો તમારે જરૂર છે એક સર્વોત્તમ અને ખૂબ જ શક્તિશાળી ફૂગનાશકની. તમારે જરૂર છે યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડ્સના એઝોફેનની. એઝોફેન બે અત્યંત શક્તિશાળી સક્રિય ઘટકોથી નિર્મિત છે, જે ક્યુરેટિવ, કોન્ટેક્ટ અને સિસ્ટમેટિક અસર ધરાવે છે, એટલે કે રોગ આવ્યા પહેલા અને રોગ આવ્યા પછી પણ ઉપયોગ કરી શકાય છે. એઝોફેન પાકના મૂળ તેમજ પાન ઉપર લાગતા ફૂગજન્ય રોગો સામે ખૂબ જ અસરકારક અને સચોટ સુરક્ષા આપી પાકના ઉત્પાદનમાં અને ગુણવત્તામાં નોંધપાત્ર વધારો કરે છે. તો આજે જ અપનાવો આ અત્યંત શક્તિશાળી અને ખૂબ જ અસરકારક ફૂગનાશક યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડ્સનું એઝોફેન.
યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડનું એઝોફેન મેળવવા માટેના વિશ્વાસપાત્ર સ્થળ Nilkanth Agrotech Atkot, Shrinathji agro and electric Jasdan, Khodiyar agro and electric Jasdan, Tulsi agrotech Jasdan.
4420 રૂપિયા સુપરમાં ઝીણો દાણો.
હાલો બાપા, બોલ દાવ નાખતા. હાલો મોટભાઈ,
હાલે એના 42 42 42 42
હાલો મહેમાન, 4200.
પાકા 41 50 થયા. 52 70 55 42 42 થાય છે.
બહુ બહુ બીટ, બહુ બીટ મૂકી મળી.
હાલે 42 માં 42 50 42 51 52 51 42 51 52 60 70 85 85 43 2 4 7 12 10 43 10
એક મિનિટ ઉભા. તમે આ ભાઈને ભેગા થાઓ તો ભલે ને તમને તાણ કરું એમ.
43 10.
4310 રૂપિયા નવી કરી દો બાપા.
ક્યાં ગયો?
એટલે હું ખબર તમને તાણ કરું એમ.
4310 રૂપિયા મીડિયમ સુપરમાલ.
40 10 બોલો આરો પાકા 10 છે મહેમાન. 12 14 18 20 22 23 32 34 40 50 52 60 62 64 70 74 100 80 81 82 94 92 15 96 98 44 1 2 3 4 5 4 44 4.
હાલો ભાઈ.
5 5 4 6 7 8 9 10 11 12 12 રામાધણી એક જ ધારું છે.
દલાલ કોણ છે? કેટલા છે?
44 12. હાલો ભરતભાઈ.
13 રામાણી
13.
4413 રૂપિયા સુપરમાલ.
44 હાલ્યો.
પૈસા વાળા.
એ ભરત ઘટુતરમાં 44 પાકા 44 છે તારે. 1 2 3 4 5 8 12 14 14 44 14 માં 44 14 માં કોઈ સુપલા સુપલા એક કરજો કા
કૃપા આમાં તારે જોવાનું નથી, તું તારે મારી જવાબદારી. બધી રીતે એમાં ઘેરો દરી એની આવે બધો દાણો ટોપ આવશે.
હાલે.
ના ના, દે જેના હોય.
4414 રૂપિયા સુપરમાલ.
હા, પાક હાલ.
આ ઠારું સાહેબની બીક થોડી પાછી પડે લખ.
એમાં ગોરધનભાઈ ભગવાનભાઈ એનું નામ ચુંડાળા એક સ્ટાર સુપર.
9 44 9 10 11 12 15 18 20 21 22 20 21 22 23 26 33 32 34 48 42 45 47 48 50 52 60 62 70 72 76 80 81 92 91 92 45 2004 12 14 18 20 32 40 50
એ ગોરધનભાઈ હાલો યાર ખાતે છે ટોપ.
હાલી ગયો આજ.
52 50 45 50.
એક મિનિટ ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, એક મિનિટ ઉભો રહો.
ભાણિયો ક્યાં ગયો? 45 50.
આ અલગ કરવું છે.
તમારે કરવું છે અલગ? કરવું છે.
હા,
અલગ કરી દો.
45 50 51 52 60 62 70 72 73 72 છે ભરત 72 ભાણિયાના 72 73 74 78 80 80 45 80.
વાહ ઉધી વાહ. ભાણેજ ને
એક નંબર કરો.
મને અલગ ત્યાં ન કરવા દીધું, મારે કરવું હતું.
નામ
કાકડિયા એક નંબર.
તમારું કામ નહીં અલગ કરવું.
4580 રૂપિયા સુપરમાલ પ્રીમિયમ ક્વોલિટી.
વાહ
હવે કૃપા તારે આવવું પડશે. હવે રવિવાળા ના પડી એનો ભરોસો લીધો.
44 5માં કોઈ 44 5
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ છે.
છ છ હાલ.
6 7 8 9 9 જ થયા છે. 44 9
જય એમ આમ તો બધાને હાલવું પડશે થોડું થોડું તો. હા એમ
9 10 11 12 15 16 15 15 રૂપિયા 44 15 છે.
હજી છે છે છે. હાલો મહેમાન, હાલો બાપા, હાલો.
44 15
હા, ના ના, હાંકવું પડશે એમ. આ ખાલી એ ભરતભાઈ અમારા ઘરના જ છે, તમારે જેમ છે એમ હાલો.
હાલે 15 15 15 રૂપિયા
કોણ
રામાણી
16 16 16 17 17 થયા 17
જમીન ના ના હાકો. હા,
મહેમાનને બિલ લઈ લે, કા મહેમાનને દે.
એમના છે 17.
ના ના, 18. આ હવે હવે ઠેકાણ આવ્યું, હવે નથી કેવું કોઈ રે.
20 21 22 23 24 25 26 26 30 31 32 34 34.
આ બા રાજુભાઈ બે નંબર કરી દો.
હાલ્યો રવિ રવિ
હાલો ભાઈ, એટલે ઠેકાણ 35 34 રૂપિયા ભાઈ.
ઓલો ઢગલો ઓલો.
રેડી બાપા? ક્યાં મારે આવ્યું ભાઈ?
અરે ભાઈ ઓલો ઢગલો ઓલો ઓલો
નહીં નહીં નહીં
તમારું
નહીં.
4434 રૂપિયા સુપરમાલ.
એ તો મારે જાજા.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે 4100 રૂપિયાથી લઈને 4580 રૂપિયા સુધી જોવા મળી રહ્યું છે.